હું છે ડોહીમાં, મજા?
હાલ્યા રાખે છે.
હાલ્યા રાખે. હું ગયા હાય તો આવે સામાન થઈ રહ્યો એમ ને?
કાલ તો ને એટલે લખાવ્યો નહોતો મેં, ભલે મહિનો થઈ ગયો પણ છે માલ ને ખોટો બરાબર લખાવીને હું કરવું?
હા હા ના, એ 2-4 દી વહેલો ફોન કરો ને.
ભલે ચાચા. વેલામાં મોડો થાય વાંધો નહીં મેં કે.
વહેલા મોડું થાય તો કઈ ઉપાધિ નહીં, સમજ્યા? પાછી આ હાય તમે આવે છે ને?
હા હા, તમારે એટલે લાડવા ખાવા જો તો લઈ આવ્યા તા.
એટલે અટાણે હા વળિયા પટ્ટી વધી જાય. હો.
દાળ લઈ આવ્યા.
કઈ?
ચણાની.
હા હા, આમાં હોય જ ને. અરે એમાં મૂંઝાવાનું હોય? આમાં ચણાનો લોટ છે, ક્યાં ગયો? હા, જો અહીંયા રહ્યો આ રવો, ચણાનો લોટ.
સૌથી મારે ઉડાય.
હા? આ પાછો બાજરો છે 10 કિલો. તમે શું વધારે ખાવ હો?
વધુ બાજરો ખા, એ જેવી દ્વારકા વાળાની મરજી.
હા, કઈ ઉપાધિ કરવાની નહીં, કંઈ પણ વસ્તુ થઈ રહી છે. ફોન છે હવે તમારી પાસે, ઓલા નંબર તમારા છે ને?
આ ઈ તમે ફોન આવ્યો તો ઈ
હા, એ ગમે ત્યાં ગમે એવું કામ હોય ફોન કરી દેવાનો. અહીંયા જ્યાં સુધી રહેવું હોય ત્યાં સુધી અહીંયા રહ્યો. તમને એમ થાય કે હવે મારાથી રંધાય એવું નથી તો આપણા ભેગા અહીંયા આવતા રહેજો. હા, અહીંયા આપણે હવે ભગવાનને દીધું સુવિધા છે, એટલે ઉપાધિ કંઈ કરવાની નહીં.
ઉપાધિ થાય થાય વળી એના આગળ રડી જાય.
હા, ના, હવે ઉપાધિ કરવાની નહીં, બીજું શું હોય? ખાઓ પીઓ ને આનંદ કરો.
એ તમારે એ આ તમે ભગવાન બીજું.
બાકી દ્વારકા વાળો છે એ પૂરું કરે બધાયનું, આપણે થાય કંઈ
એટલે ના કહેવતમાં છે ને કે જીવતા સંભાળું ના લીધું ને પછી મર્યા પછી નામી કરે તઈ શું કામ આવે?
હા, દાણા તો ખાવા જોઈએ, એમાં હાલશે કોઈને?
એમને તો જોહે એમાં તો હાલીએ ને હાલો સવારે નહીં ખાઈ, બપોરે તો જોહે, સાંજે જોહે.
ખાવામાં તો હાલવાનું નથી.
ખાવામાં તો હાલીએ ને.
બધું ના કઈ હવે નીકળી જાઉં.
હજુ ફેર પીવો જોઈએ.
અમારે હજી જવાનું છે સેટે ભલે.
આ કહેતા હતા તમે પૂછી લ્યો.
હજી તમારા જેવી કેટલી માં આવ્યું હોય, બધી રાહ જોવે છે, હાઈતમ આવે છે બધાને લાડવા ખાવા.
તમે આવે એટલે જોઈએ ને બિચારા માણા વાટ જોઈને મેના
વાટ જોવે, હાઈતમ આવે, એકલા હોય કરવું હું, લાડવા બધાને ખાવાના હે.
લાડવા તો આવવાના શું ભાવ છે?
ના ના, આ જે ભાવે એ ખાવાનું, અને ગમે ત્યાં એવું હોય તો મને ફોન કરી દેજો હો.
કરીને હા.
ઉપાધિ નહીં કરવાની. ભાઈ, પાછા આપણે જોઈએ ક્યાં સુધી કામ પહોંચ્યું છે. આ બાજુની સાઈડ ભેહું ચરે છે. અંદર જ ભાઈ આપણે લાઇટિંગ ફિટિંગ કરવાનું કામકાજ ચાલુ છે અને બાકી એક બાજુની સાઈડ પાછળ પાછા રૂમ કહી કહીને બે વાર ધોઈ છે, ત્યાં બધું હરખું ભેગું થાય. ત્યાં તો ભાઈ આ ચા આવી, તમે જો ખાખરાના પાનમાં ચા, કંઈ ઘટે નહીં. ભગત લઈને આવ્યા છે, જે બહાર આપણે ભેહું ચરે છે ને તો એ ભેહુંના દૂધ ત્યાં ધોઈ અને ત્યાં જ ચા બનાવી છે. એકદમ મોજ આવી ગઈ, કંઈ ઘટે નહીં. એટલે પછી અમે બધે ખાખરાના પાનમાં ચા ઠપકારી અને આવી ચા તમે પીધી હોય તો કમેન્ટ કરજો. પછી ભાઈ અમે ઘડીક વાર ત્યાં બેહવા ગયા અને પાછી એક એક ઠપકારી, કારણ કે હવે મોજ આવી ગઈ હતી. પાછા આવી ગયા પછી અમુક વાયરિંગ શોર્ટ હતું તો એ બધું પાછું હરખું નવું કરી અને સેટિંગ કરીને ભેગું કર્યું અને પછી બધો સામાન વ્યવસ્થિત હરખો રાખી અને બધા બારી દરવાજા લાઇટો બંધ કરીને ચેકિંગ કરી લીધું ઉપર નીચે બધી જગ્યાએ. અને પછી નીકળી ગયા આપણે અહીંયાથી સીધા ભગતની ડ્રેસિંગ કરાવવાનું છે, ભગતના નવા કપડાં લેવાના છે, દવા લેવાની છે, એના માટે. તો મળીએ આવતા પાર્ટમાં. સહયોગ.